नमस्कार तमाम लोगों जानी है ना जाए टेक्नोलॉजी साइबर क्राइम दिन जिन छे गृह विभाग भारत सरकार गुजरात सरकार गृह विभाग द्वारा 1930 एक थ्री टोल फ्री नंबर बनावा यहां लोगयर क्रोड ऑनलाइन फरियाद कर सके फरियाद आधार पुलिस द्वारा आनी इवायरी कर गुना दाखिल कर और वारंवार गुना दाखिल કરીને આરોપીને પકડની ઝેર ભેગા કરવાનો છે મને જાણા તો આનંદ થાય છે કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારના ઘરેલુ વિભાગ દ્વારા તો DGP ઓફિસ ગુજરાત દ્વારા TASK CID क्राइम એટલે સાયબર સેલ ચાના દ્વારા 18 28000 જેટલા અલગ અલગ લોકોના એકાઉન્ટ જે સાયબર ક્રાઈમની જે ટ્રાન્ઝેક્શન લીધી ફ્રીઝ કરવામાં આવેલ હતા તે તમામને તૈયાર મુક કરવામા આવેલ છે આજ લાઈનમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લા દ્વારા પણ છઠ્ઠા મહિના સુધી 16.5 લાખ જેટલા લોકો રૂપિયા લોકોને ફરત અપાવવામાં આવે છે ગુજરાત પોલીસ ખાસકર રાજકોટ ગ્રામ્ય પોલીસ કટી પર છે કે સમાજમાં સાયબર ક્રાઈમ જે ફેલાય છે અને રોકી અને ડામીએ અને લોકોમાં વધારે સાગર ગ્રામ્યમાં લાવતી અવેરનેસ પેલે લોકો પોતાનો ડિજિટલ જેબી ટ્રાન્ઝેક્શન છે અને વધારે સિક્યોર કરે અને કોઈ પણ સાતે જાણે અજાણે કોઈ પણ પ્રકારની સાયબર ક્રાઈમની એ ઘટના બનતી હોય તુરંત 11230 ઉપર જાણ કરી પોલીસનો ફરિયાદમાં 嗯。<laughs>